અને મારા હાથમાં મોબાઈલ છે, એમાં લખો આર્યન. દોસ્તો, તમે પૃથ્વીપુરના બજારમાં જાઓ તો શું શું ખરીદો? મિત્રો, આ પ્રશ્નનો જવાબ લખી મને બતાવજો. ચાલો ગાઈએ ગીતડું.
બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદર ચાર. ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. ખૂબ ધરાઈ ખાધો પોતે ખાઈને કર્યો વિચાર. બચ્ચા માટે ઘેર થોડો લઈ જઈએ તો ઠીક. બચ્ચા માટે ઘેર થોડો લઈ જઈએ તો ઠીક. ઊંધે માથે પડા બરણીમાં જરી ન મનમાં બીક. ઊંધે માથે પડા બરણીમાં જરી ન મનમાં બીક. શેઠે આવી પૂંછડી જાલી ખેંચી કાઢ્યા બહાર. શેઠે આવી પૂંછડી જાલી ખેંચી કાઢ્યા બહાર. ચૂચું કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારંમાર. ચૂચું કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારંમાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર. બચ્ચા વળગી ઢીલે ચાટે મુરબ્બો રસદાર. બચ્ચા વળગી ઢીલે ચાટે મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર. ચૂ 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 મુરબ્બો રસદાર.
બોર્ડ જુઓ અને લખો. બાળ દોસ્તો, તમે બજાર તો જોયું જ છે. બજાર બને નાની મોટી દુકાનોથી. તમારા ઘર કે સોસાયટી નજીક પણ દુકાનો હશે, છે ને? તમને એ દુકાનોના નામ ખબર છે? જરા યાદ કરો. ભાવસાર સોડા શોપ, પછી ઋતુ પ્રોવિઝન સ્ટોર, શ્રીકૃષ્ણ કિરાણા સ્ટોર. ખૂબ સરસ. ચાલો કેટલીક દુકાનોના બોર્ડ જોઈ અને દુકાનમાં શું મળતું હશે એ લખીએ.
જુઓ, આ એક દુકાનનું બોર્ડ છે. તેનું નામ તેનું નામ કૃપાલુ કિરાણા સ્ટોર છે અને તેના માલિક ઘી, ગોળ, તેલ, અનાજ, કઠોળ અને ખાંડના છૂટક વેપારી છે. બીજું ત્યાં લખ્યું છે સંપર્ક સૃજન વી પટેલ. દોસ્તો, આ કૃપાલુ કિરાણા સ્ટોરમાં બીજું શું મળતું હશે? હા, કિરાણાની દુકાન છે એટલે ત્યાં બીજું ચોખા, તુવેર દાળ, મગ દાળ, ચા, ઘઉં, ચણા વગેરે મળતું હશે. અને આ દુકાનદારનું નામ શું હશે? દુકાનદારનું નામ બોર્ડમાં આપેલું છે, સૃજન વી પટેલ. ચાલો હવે રાજશ્રી મોબાઈલ દુકાનનું બોર્ડ જોઈ અને પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. આ દુકાનમાં શું મળશે? આ દુકાનમાં દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ગ્લાસ, નવા સિમ કાર્ડ મળશે અને તેની સાથે આ દુકાનમાં રિચાર્જ પણ કરી આપવામાં આવશે. દુકાનદારનું નામ શું છે? દુકાનદારનું નામ સૂર્યપ્રકાશ પરમાર છે. દુકાનનો ફોન નંબર શું છે? દુકાનનો ફોન નંબર બાવીસ બસો બાવીસ બાવીસ બસો બાવીસ છે. દોસ્તો, આ દુકાનનું નામ શું છે? હા, કૃષ્ણા સ્વીટ માર્ટ. સ્વીટ એટલે મીઠાઈ. આ દુકાનમાં શું મળશે? આ દુકાનમાં મોતીચૂર લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી, પેંડા, મથુરા પેંડા, માવો, બરફી, કાજુ બરફી, શ્રીખંડ મળશે. દુકાનના બોર્ડમાં સંપર્કમાં કોઈ નામ લખ્યું નથી, પણ અહીં નીચે દુકાનદારનું નામ તૃપ્તિ યાદવ લખેલું છે. આપણે બોર્ડમાં સંપર્ક પાસે આપેલી ખાલી જગ્યામાં તૃપ્તિ યાદવ લખી દઈએ.